આજે હું તમને પ્રોપ્સ પપેટ વડે વાર્તા કહેવા જઈ રહી છું, જેનું નામ છે કાબર અને કાગડો. એક એક હતા કાબર બેન અને એક હતા કાગડાભાઈ. બંનેની વચ્ચે પાક્કી મિત્રતા. એક દિવસ બંને વિચારે છે કે મનમાં વિચારે છે કે આપણે રોજ અલગ અલગ જગ્યા અલગ અલગ જગ્યાએ યા સ્થળે દાણા ચણવા જઈ એને કરતાં આપણે ઘરનો જ પાક કરીએ. તો કાબરબેન કહે, ઠીક છે. કાબરબેન ફરીથી બોલે છે કે ચાલો કાગડાભાઈ આપણે. કાબરબેન કહે કે ચાલો કાગડાભાઈ, આપણે ખેતર ખેડવા જઈએ. તો બંને ઉડતા ઉડતા ગયા ખેતર ખેડવા. ખેતર ખેડતા ખેડતા કાબર કાગડાભાઈની ચાંચ તૂટી ગઈ. તો કાગડાભાઈ કહે કાબર કાબરબેનને કહે કે કાબરબેન, કાબરબેન, મારી ચાંચ તૂટી ગઈ, એટલે હમણાં જ હું લુહારને ત્યાંથી ચાંચ ઘડાવીને આવું છું. તો કાગડાભાઈ તો ઉડતા ઉડતા ગયા લુહારને ત્યાં. પછી તો કાબરબેને આ એકલા આખું ખેતર ખેડી નાખ્યું. તો આખું ખેતર ખેડી નાખ્યું. કાબરબેન ઉડતા ઉડતા ગયા અને કાગડાભાઈને કહે, કાગડાભાઈ, કાગડાભાઈ, આપણે તો હવે ખેતર ખેતરમાં દાણા વાવવાનો સમય થઈ ગયો, ચાલો ને આપણે દાણા વાવવા જઈએ. કાગડાભાઈ કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન, કાલ સવારે આવું છું. કાબરબેન તો ઉડતા ઉડતા ગયા ખેતરે અને આખું ખેતરમાં દાણા વાવી દીધા. પછી કાબરબેન તો ઉડતા ઉડતા ફરીથી કાગડાભાઈ પાસે ગયા અને કહે, ચાલો ને કાગડાભાઈ, હવે તો આપણે ચાલો ને કાગડાભાઈ, હવે આપણે ઘાસ ઘાસ નીંદવાનો સમય થઈ ગયો છે. કાગડાભાઈ કહે કે ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન, કાલ સવારે આવું છું. કાબરબેન તો ઉડતા ઉડતા ગયા અને આખું ખેતર આખા ખેતરમાં જે ઘાસ હતું એ નીંદી લીધું. પછી તો ખેતરમાં મોટા મોટા ડૂડા આવે છે અને કાબરબેન ફરીથી જાય છે કાગડાભાઈ પાસે અને કહે, કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ને આપણે હવે ડૂડા લડી કરવાનો સમય આવી ગયો છે. કાગડા કાગડાભાઈ કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન, કાલ સવારે આવું છું. કાબરબેન તો પાછા ગયા અને ડૂડાને કાપી નાખ્યા. પછી કાબરબેને તો પછી ડુંડામાંથી દાણા કાઢી અને એક સાઈડ દાણાનો ઢગલો કર્યો અને એક સાઈડ ઢૂસાનો ઢગલો કર્યો. તો ઢૂસાના બંને ઢગલા કર્યા પછી તો કાબરબેન જાય છે કાગડાભાઈ પાસે ઉડતા ઉડતા. પછી કહે છે, ચાલો ને કાગડાભાઈ, આપણે હવે તો પાક પાકમાં ભાગ પાડવાનો સમય આવી ગયો છે. તો કાગડાભાઈ તો કાબરબેન સાથે જાય છે અને કાગડાભાઈ તો ઊભા રહે છે. પછી કાબરબેન કહે કાગડાભાઈને કે કાગડાભાઈ, કાગડાભાઈ, હવે તમારે મોટો ઢગલો જોતો કે નાનો ઢગલો? કાગડાભાઈ તો ઉડતા ઉડતા ગયા, ઉડતા ઉડતા ગયા અને મોટા ડૂસાના ઢગલા ઉપર બેસ્યા. પછી તો એ ઢૂસા પછી તો કાગડાભાઈના આંખમાં ને કાનમાં ને નાકમાં ને બધે જ ઢૂસા ઘૂસ ઘૂસી ગયા. અને પછી કાગડાભાઈ રાડો પાડવા મળે છે, બચાવો કાબરબેન, બચાવો, મને બચાવો કાબરબેન, બચાવો. પછી કાબરબેન કહે કે કાગડાભાઈ, કોઈ દી મહેનત વગરનું લેવાય નહીં. પછી તો કાગડાભાઈ ને સમજ આવી અને કાબરબેને તેના પાકમાંથી થોડો એને પાક દીધો.